રૂપિયા જો કોઈ ભગવાન નહીં કરી સો રૂપિયા દાદુભાઈ, સો રૂપિયા દાદુભાઈ. હાલો લઈ જાઓ ભાઈ. હાલો લાવો દો એક પાંચ બીજા. અરે સત્યો પંચોતેર પંચોતેર રૂપિયા દાદો, સત્યોતેર દાદો. હવે તું લઈ લે. આપણે બધું બતાવો
હા ભાઈ, રીંગણા લઈને આવ્યા છે.
માલ કેટલો છે. હાલો ભાઈ, પચાસ રૂપિયા, પચાસ, છપ્પન.
સત્તાવન રૂપિયા.
હાલો ઉપાડો. હાલો સિત્તેર રૂપિયા ભાઈ દાદુભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ. ખાલી
દેશી ટમેટા છે, કેવા ભાવ પડે છે આગળ આપણે. તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો આગળ તમે થોડુંક રીંગણા ટેલ જોયું છે કે રીંગણાના ભાવ કેવા છે, ખબર પડી ગઈ છે. અને બીજો એક મહત્ત્વનો મુદ્દો એ છે કે વિડીયો આપણો રેગ્યુલર આવશે ડેટ વાઇઝ. તમે બીજાનો વિડીયો જોઈને મને પ્લીઝ ફોન નહીં કરતા. રેડી? આપણો વિડીયો તાજો રોજનો ડેટ વાઇઝ હશે. રેડી? તારીખ જોઈ લેવાની, હેઠે પણ મારેલી છે, હવે ઉપર પણ ટાઇટલ ઉપર મારેલી છે. રેડી? કેમ કે અમારે બીજા બે ત્રણ લોકો વિડીયો બનાવે છે. રેડી? એના વિડીયો જોવો છો તો એ પ્રમાણેની આપણા ભાવ પરફેક્ટ હશે, જે પડેલા છે એ પ્રમાણે. રેડી? તમારે કાલ સવારે ગેરસમજ ન થાય. રેડી? એટલા માટે જાણ કરી છે, કેમ કે કાલે આ માર્કેટમાં મેઇન મુખ્ય રજા હોય છે. તમે વિડીયા જોયા છે, આવ્યા છે, પણ એ વિડીયા કાલના નહોતા, જૂના વિડીયા હતા. રેડી? એટલે તમારે હવે નિર્ણય કરવાનો, તમારે મારો વિડીયો જોવો, બીજા લોકોનો જોવો, શું કરવો. આપણી માહિતી પરફેક્ટ રોજ માટે પરફેક્ટ બજાર ભાવ હશે. લોકલ ખેડૂત ખાસ યાદ રાખજો. રેડી? બીજાના વિડીયો હશે. રેડી? મેં ત્રણથી ચાર વખત માર્કિંગ કર્યું છે એટલે તમને આ વાતની જાણ કરી છે. પછી તમ તારે હું એમ નથી કહેતો કે બીજાને વિડીયો નહીં જોવાના, એમ આઈને આવતા હોય તો પણ તમને ખબર હોવી જોઈએ. મારા વિડીયો જોયા પછી મારું કામ પરફેક્ટ, હું નહીં આવી તો વિડીયો નહીં આવે. રેડી? એટલે કાલે આમ માર્કેટ યાર્ડ બન્યું તો કઈ રીતના ખેડૂતોએ બકાલું વેચ્યું રીતના આપણે કાલનો વિડીયો બતાવ્યો હતો, તો આ ખાસ વિડીયોના માધ્યમથી જાણ કરું છું. રેડી? આપણે વ્યૂનું નથી, પણ તમને શાકભાજી ડેલી સર દેવા એટલા માટે આ બધું આપણે કરીએ છીએ. રેડી? પછી તમારે સપોર્ટ કરવો હોય તો કાલે ઘણા લોકોએ સપોર્ટ કર્યું તો આપણે કીધું હતું, એટલા માટે ઘણાની કાલે સારી કોમેન્ટો આવી. રેડી? ચાર પાંચ લોકો કે તમારું કામ બહુ સારું છે, તમારું કામ શરૂ રાખજો, અમે એમ તમને મદદ કરતા રહીશું. ઘણાની કોમેન્ટ હતી, તો એટલે મેં વિડીયોના માધ્યમથી જાણ કરીશ. તો આજે કેટલા લોકો બીજા કોમેન્ટ લખે છે. રેડી? આપણે રોજ રેગ્યુલર કહીએ છીએ, તો એટલા માટે જાણ કરું છું. બાકી કાલે એકથી બે ખેડૂત મિત્રો ગ્રીન વિટાની ફરીથી ખરીદી કરી. આ તમે કોઈ ભીંડો સોંપ્યો હોય અત્યારે કે ગમે બકાલું સોંપ્યું હોય, આ વાપરી શકાય છે. બહુ કિંમત જાજી નથી. ફોન કરો એટલે હું બતાવી દે, નીચે મોબાઈલ નંબર આપેલો છે. રેડી? વસ્તુ સારી છે, આ વાપરો, તમને એટલા માટે કહું છું. રેડી? પછી આપણે વાપરવું નથી, આપણે પંદરસો સત્તરસો રૂપિયાની થેલી ઉડાડી દઈએ છે, એ મહત્ત્વનો મુદ્દો નથી. પછી આપણી માટે જે પાયામાં ખાતર ન આપ્યું, પછી આપણે કોઈ પણ શાકભાજીમાં પાવવું હોય તો આ પાઈ શકાય છે. આ વસ્તુ વાપરવા છે, એક વખત વાપરવાની જ્યાં સુધી ખબર નહીં પડે, એટલું ખાસ યાદ રાખજો. રેડી? જે લઈ જાય છે ઘણી વખત લઈ જાય છે, લઈ જવાવાળા ગ્રીન વિટા અને ડ્રીપ કે પ્લસ. રેડી? ભીંડામાં રીંગણીમાં પાવા માટે લઈ જાય છે.
રેડી? આ ભીંડા રીંગણીમાં હાલે, ફુલેવર કોબી બનાવે ને એમાંય હાલે. રેડી? એટલે અમુક વસ્તુ આમાં અમારે રેગ્યુલર હાલતી હોય. રેડી? રીંગણા ભીંડામાં લઈ જતા હોય એટલે એટલે અમે ફુલેવર કોબી ભૂલી જાય, તો ફુલેવર કોબી બનાવવું એમાં પણ આ હાલે. અમારે એક ખેડૂત છે એ ત્રણ લીટર લઈ ગયો પંદર વીસ દિવસ પહેલાં, ફુલેવરમાં ગયા વર્ષે વાપર્યું હતું એટલે. રેડી? ફુલેવર કોબી તમે કોઈ પણ જિલ્લામાંથી જોતા હોય, આ બધા પાકમાં હાઇટને વજન વધારવા માટે, મતલબમાં ક્વોલિટી બનાવો પ્લસ વજન વધે, દડાની બથડ થાય, દડો ઘણો અમુક સમય હોય તો ફુલેવર છે કોબીનો દડો ફાટી જાય. શું લેવા કે અંદર કેલ્શિયમ બોરોનની ઉણપ હોય, આમાં કેલ્શિયમ આવી જાય છે, બોરોન આવી જાય છે અને પોટેશિયમ આવી જાય છે, તો તમારું બધું સોલ્યુશન આમાં આવી ગયું છે. રેડી? તો માર્કેટમાં દડો સારો ભાવ તો અમારે અહીંયા વીસ પચીસ રૂપિયા છે, બીજાની અત્યારે દસ પંદર રૂપિયા ભાવ છે કોબીના. રેડી? તો અહીંયા માર્કેટમાં સારી ક્વોલિટી હોય તો તમારે બે પાંચ રૂપિયા વધારે આવે. તો એ ક્યારે આવે? દડો ફાટેલો ન હોય, વ્યવસ્થિત હોય. રેડી? એ પ્રમાણે હોય. રેડી? રીંગણાના ભાવ તમે જોશો તો પચાસ રૂપિયામાં ગયા છે ને સત્યોતેરમાં ગયા છે, એ ક્વોલિટી પ્રમાણે હોય. તો ક્વોલિટી સારે ક્યારે રહે કે એને જે પોષક તત્વ તમે આપેલા હોય તો આ આપો એટલે કલર રહે, પ્લસ રીંગણું વધશે. અત્યારે ઠંડીમાં ઘણી વખત આપણે રીંગણું ઓળાનું મોટું કરવું હોય તો થાય નહીં, ઓળાનું રીંગણું તમારે મોટું વધારવું હોય તો એની માટે કામ કરે. પછી ભીંડો હોય તો ભીંડામાં આપણે બે ગાડી નીકળતી હોય, આપણે એમાં થોડું ઘણું માં ફેરફાર કરવો હોય તો ખોરાક દેવો પડે. એમાં આ ખોરાક છે, આ બંને વસ્તુ. રેડી? તો આ વસ્તુ રોજ રેગ્યુલર આપતા રહીશું એટલે તમને સફળતા મળશે. બાકી કરવું ન કરવું આપણી ઈચ્છા છે. રેડી? મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
એક બે સાઠ રૂપિયા. આ એક જ છે ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ રીંગણાના, સાઠ રૂપિયા ભાઈ રીંગણાના, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ રીંગણાના, સાઠ રૂપિયા ભાઈ રીંગણાના, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ રીંગણાના, સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ રીંગણાના, સાઠ રૂપિયા ભાઈ રીંગણાના, સાઠ રૂપિયા ભાઈ, એ રીંગણાના સાઠ રૂપિયા. આમ આપણે બધું બતાવો હતા ભાઈ.
હા ભાઈ, રીંગણા લઈને આવ્યા છે.
માલ કેટલો છે
ઉભો રે ના.
એક રૂપિયા ભાઈ, એકસઠ રૂપિયા ભાઈ, એકસઠ રૂપિયા ભાઈ, ખાલી એક રૂપિયા ભાઈ, ખાલી એક રૂપિયા ભાઈ, એક જ છે, એક રૂપિયા ભાઈ, એક રૂપિયા ભાઈ, હે એકસઠ રૂપિયા ભાઈ, ખાલી એકસઠ રૂપિયા ભાઈ, ખાલી એક રૂપિયા ભાઈ, એક જ, ખાલી એકસઠ રૂપિયા ભાઈ, ખાલી એકસઠ રૂપિયા દાદુભાઈ, એકસઠ રૂપિયા ભાઈ, ખાલી એકસઠ રૂપિયા ભાઈ, ખાલી એકસઠ રૂપિયા ભાઈ, ખાલી એકસઠ રૂપિયા ભાઈ, એકસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ. હાલો વિધુભાઈ, મારે એક તમારે
એકસઠ રૂપિયા ભાવ પડ્યો છે ને રીંગણાની આવક જોઈશું આપણે આગળ.
એક વિધુભાઈ લખો, એક ગોપનાથમાં લખો. આ ભાઈ નામ લખજો. આપણે શું નામ લખો છો?
રીંગણાની આવક ફૂલ છે આજે. આ છે ઓળાના રીંગણા, પચાસ રૂપિયા ભાવ પડ્યો છે.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા સારું છે હો બીજું પચાસ રૂપિયા ગાડીના ખાલી પચાસ એક જ છે પચાસ રૂપિયા ગાડીના પચાસ રૂપિયા ભાઈ. હે ખાલી પચાસ, ખાલી પચાસ, ખાલી પચાસ, ખાલી પચાસ. હા કે નાનો જોબ દેવાનો ધડીંગ ધડીંગ ચડવા થાય. એકાવન રૂપિયા ભાઈ દીધા ભાઈ, એકાવન રૂપિયા ભાઈ. આ એક ને એકાવન ભાઈ, યાસીનભાઈ એકાવન રૂપિયા ભાઈ, એકાવન રૂપિયા ભાઈ, એકાવન રૂપિયા ભાઈ, એકાવન રૂપિયા ભાઈ. બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન રૂપિયા ભાઈ, સત્તાવન રૂપિયા દાદુભાઈ, સત્તાવન રૂપિયા ભાઈ, સત્તાવન રૂપિયા ભાઈ દાદુભાઈ. હે સત્તાવન, સત્તાવન રૂપિયા ભાઈ. છે કોઈ ઈચ્છા? હાલ ભાઈ મુકાલે. હાલો ભાઈ, આના પચાસ રૂપિયા, પચાસ, છપ્પન, છપ્પન, છપ્પન રૂપિયા ભાઈ, છપ્પન રૂપિયા ભાઈ, છપ્પન રૂપિયા દાદુભાઈ, છપ્પન રૂપિયા જોઈ લેજો ભાઈ, છપ્પન રૂપિયા, છપ્પન રૂપિયા ભાઈ ગાડી, છપ્પન રૂપિયા ભાઈ, છપ્પન રૂપિયા જોઈ લેજો માલ, છપ્પન રૂપિયા સારું છે ભાઈ, છપ્પન રૂપિયા ભાઈ, ખાલી છપ્પન રૂપિયા, ખાલી છપ્પન રૂપિયા, ખાલી છપ્પન રૂપિયા ભાઈ, બરોબર છપ્પન રૂપિયા.
સત્તાવન રૂપિયા,
દીનાભાઈ આ નાખી છે છપ્પન રૂપિયા જ્યાં છપ્પન રૂપિયા. અરે ભાઈ ભગા છપ્પન રૂપિયા દાદુભાઈ, છપ્પન રૂપિયા ભાઈ. અરે ભાઈ નાખવી છપ્પન રૂપિયા જ્યાં કરી સારું છે છપ્પન રૂપિયા દાદુભાઈ.
રૂપિયો નાખી જરા સત્તાવન કરી નાખો.
સત્તાવન ભાઈ, અરે ભાઈ સત્તાવન, સત્તાવન રૂપિયા ભાઈ દાદુભાઈ, સત્તાવન રૂપિયા આપો બોલો ભાઈ.
હા બતાવો.
હાલો હાલો ખોલ વાત બધો લાગે.
સત્તાવન રૂપિયા કિલાનો ભાવ, સત્તાવન રૂપિયા ભાવ પડ્યો છે.
બે છે ભાઈ, બોલો કેટલા મૂકું? પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, બાવન રૂપિયા, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, અઠાવન રૂપિયા દાદો, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા ભાઈ દાદુભાઈ, અઠાવન રૂપિયા એક જ છે, અઠાવન રૂપિયા દાદો.
બાવન છપ્પન ના પડે અઠાવન.
ચાલો પંચાવન દાદુભાઈ, પંચાવન રૂપિયા, પંચાવન રૂપિયા ભાઈ, પંચાવન રૂપિયા. આ એક જ છે, નાખવા છે એ વીસ કિલો શરત રાખી નાખવાનું. આના પંચાવન રૂપિયા એક જ છે ભાઈ, પંચાવન રૂપિયા. આ કઈ જો બધું તમારે પંચાવન રૂપિયા ભાઈ. ખાલી પચાસ, ખાલી પચાસ, ખાલી પચાસ, એ ખાલી પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ રૂપિયા દાદુભાઈ, ખાલી પચાસ રૂપિયા ભાઈ. ઉધડા પચાસ, સોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, પંચ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, નવ્વાણું, સો, સો રૂપિયા ભાઈ ઉધડા,
વટવા
ના ના એ ભાઈ ની એક છે, એક મારે છે.
સો રૂપિયા ભાઈ, સો રૂપિયા ઉધડા, સો રૂપિયા ભાઈ ઉધડા, સો રૂપિયા. જો કોઈક ભગવાન નહીં ખાલી સો રૂપિયા દાદુભાઈ, સો રૂપિયા દાદુભાઈ. હાલો લઈ જાઓ ભાઈ, રોકડા
સો રૂપિયા ભાવ પડ્યો છે ઉધડો.
પંચાવન રૂપિયા ભાઈ, પંચાવન રૂપિયા ભાઈ દાદુભાઈ, પંચાવન રૂપિયા ભાઈ, જોવે લેવાની પંચાવન રૂપિયા ભાઈ, છપ્પન રૂપિયા, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા દાદુભાઈ, અઠાવન રૂપિયા દાદુભાઈ, અઠાવન રૂપિયા ભાઈ દાદુભાઈ. હાલો ઉપાડો, હાલો
મિત્રો અઠાવન રૂપિયા કિલોના રીંગણાના ભાવ પડ્યા.
અઠાવન રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
હા લઈ લે તો હું લે.
ખટકો દાદો તાર એ તો કારણ કહું છું કે ઈ કે કોઈ ના નહીં, કોઈ ના નહીં, એમને બીજા ના પાડે, કોકના હોય તો ના પાડે કે કોઈ ના નહીં. સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ રૂપિયા ભાઈ. બોલો, એક જ છે, જોઈ લેજો ભાઈ. સુડતાલીસ દાદા સુડતાલીસ દાદો, સુડતાલીસ દાદો. હે તમે લઈ જાઓ. આ એક સુડતાલીસ થાય, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ લઈ લેજો ભાઈ બબલા. હાલો બાદો
પચાસ રૂપિયા ભાવ પડ્યો છે ઓળાના રીંગણા પચાસ.
બોલતો તો. હાલો ભાઈ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ
માખણિયા
માખણીયાના રીંગણા. અરે વાહ, માખણીયાના રીંગણા, અરે વાહ, લાઈવા રીંગણા કેવાય.
વાહ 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 વાહ.
કેટલા મૂકવો, કેટલા મૂકવો? ઈ કયો?
પચાસ.
પચાસ રૂપિયા. હા, એવો લાઈક કરો. એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા.
ના પડે એ પણ
ઈ ના પાડે એટલે આપણે ઉભા રહી ગયા. પાસઠ રૂપિયા, પાસઠ, હા, છાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, હે ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર રૂપિયા માકડિયાનું કહેવાય.
હાલો.
ચુમ્મોતેર રૂપિયા, ચુમ્મોતેર રૂપિયા ભાઈ દાદુભાઈ, ચુમ્મોતેર રૂપિયા ભાઈ, ચુમ્મોતેર રૂપિયા ભાઈ દાદુભાઈ, ચુમ્મોતેર રૂપિયા ભાઈ, ચુમ્મોતેર રૂપિયા ભાઈ, ચુમ્મોતેર રૂપિયા ભાઈ દાદુભાઈ, ચુમ્મોતેર. કોના છે? હાલો લાવા દો એક પાંચ બીજા. અરે સત્યો પંચોતેર, પંચોતેર રૂપિયા દાદો, સત્યોતેર, દાદો હવે તું લઈ લે.
સત્યોતેર રૂપિયા,
સત્યોતેર રૂપિયા કિલો છે.
એને એમ જાન માતો.
સત્યોતેર રૂપિયા કિલોનો ભાવ.
હાલો, આ કેટલી છે ભાઈ? ત્રણ છે. બોલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા ભાઈ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા.
સત્યોતેર,
રમકડા હોય એટલે રમકડા જ હોય. છાસઠ રૂપિયા ભાઈ લો, છાસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા ભાઈ,
અને મૂલજી, એ મૂલજી,
મારે તો ઓલો કીધું નહીં કે આવે ની બહાર ક્યાં જવાનું?
છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા દાદુભાઈ, છાસઠ રૂપિયા, છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા. બે છે.
ઓલા આપી ગયો, એક કામ કરો અને એ મારે વધી જાય.
પચાસ રૂપિયા ભાઈ, ખાલી પચાસ રૂપિયા ભાઈ. એકાવન, એકાવન રૂપિયા ભાઈ, એકાવન રૂપિયા ભાઈ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, સાઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ દાદુભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, ખાલી સિત્તેર રૂપિયા ભાઈ દાદુભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, સિત્તેર રૂપિયા ભાઈ, ખાલી સિત્તેર રૂપિયા.
મારી મારી
સિત્તેર રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
હાલો ભાઈ બોલો.
માર્કેટમાં આવી ગયા છે આપણે આગળ ટમેટાનો સ્ટોક આવેલો છે, જોઈ શકો છો દેશી ટમેટા છે. કેવા ભાવ પડે છે આગળ આપણે જાણીશું. ટમેટાનો શું ભાવ પડ્યો? વીસ થી પચીસ રૂપિયા ભાવ પડ્યો છે દેશી ટમેટા.
ટમાટામાં મંદી,
ફૂલે ફૂલ મંદી.
વેચવાવાળામાં તેજી.
હવે આગળ આપણે સપટીનો ભાવ જાણીશું. સપટીમાં સિત્તેર રૂપિયા ભાવ છે કિલોનો, સિત્તેર રૂપિયાની કિલો સપટી. આગળ વધીએ આપણે. બીટમાં શું ભાવ છે?
દસ રૂપિયા.
બીટ છે એમાં દસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
ભૂપતભાઈ જતો ત્યાં કાઢી લો.
હવે આગળ આપણે ગુવાર પડ્યો છે, અહીં જોઈએ એના ભાવ કેવા છે.
એ તો અમે તમને કીધું.
ગુવારમાં
ગુવાર સાઠ થી સિત્તેર.
સાઠ થી સિત્તેર રૂપિયા ભાવ છે ગુવારમાં. આ છે તાજો માલ અહીંનો લોકલ.
હા, સોત્રીસ કિલો ભૂપતભાઈ ના.
હવે દૂધી પડી છે, એના પણ ભાવ જાણીએ. દૂધિયામાં
દૂધી દસ રૂપિયા ઓપન ભાવ.
દસ રૂપિયા ભાવ છે દૂધીમાં.
હાલો, પાંચ મેકો ટમેટા. હાલો, હા, વેવા અહીંયા મૂકી દઈએ. હા, એમ લઈને સારું, પણ આ કાંટે તમે એ ઈ લે, ઈ લે, એક બદલો હતી.
તોલા કાઢો તો
હા, બસ આ ત્યાંથી જો.
હાલો તો ભાઈ
આ છે વટાણા સોડા.
ત્યાં કાંઈ સારો નહીં, અહીંથી એમ જોવે લઈ લો.
વટાણા સોડામાં
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા વટાણા સોડા.
હાલો, ચોપન પાંચસો ઉતારો. હાલો, નવ.
માર્કેટમાં આગળ આપણે મરચાના ભાવ જાણીશું કેવા ભાવ છે. શેરડિયા મરચા,
કાકરી લાવ્યો કાકરી.
આ શેરડિયા મરચામાં શું છે? ચાલીસ રૂપિયા ભાવ પડ્યો છે શેરડિયા મરચા, ચાલીસ રૂપિયા ભાવ છે કિલાનો. હોલર મરચા પડ્યા છે, એનો પણ ભાવ જાણીએ. હોલર હોલરમાં ચાલીસ રૂપિયા ભાવ છે કિલાના. પછી જેવી મરચાની ક્વોલિટી પ્રમાણે એવા ભાવ. હવે કાકડી આવી ગઈ છે, ફૂલે છે માલ ખેડૂતનો, પછી ખબર પડે.
મુસા મુસો ભાવ છે.
હાથ ખેડૂતની કાકડી છે. શું છે કાકડીના ભાવ?
એક નંબર કાકડી ક્વોલિટી હો.
શું ભાવ છે કાકડીનો?
જેવી કાકડી એવો ભાવ છે ભાઈ.
ત્રીસ થી ચાલીસ રૂપિયા ભાવ છે કાકડીમાં, સારી ક્વોલિટી પ્રમાણે ભાવ. હવે આગળ આપણે આ લીલી તુવેર પડી છે, એના ભાવ જાણીએ. તુવેરમાં શું ભાવ છે?
લીલી તુવેર સિત્તેર રૂપિયા ભાવ છે. લીલી તુવેર કિલાના ભાવ સિત્તેર. લીલી તુવેર. હવે આગળ સોળી પડી છે. સોળીમાં લીલી સોળી સિત્તેર રૂપિયા ભાવ. તાજો માલ ખેડૂતનો લોકલ, ખેડૂતનો તાજો માલ છે લોકલ. ભીંડો છે આગળ. શું ભાવ છે ભીંડાનો? પાંત્રીસ. ભીંડામાં બે દિવસ કરતા ભાવ ઓછા છે, પાંત્રીસ રૂપિયા છે આજના. એ પણ થોડીક તમને અપડેટ આપતો રહું. પાંત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે ભીંડામાં કિલોનો. કોબી પિન્ટુભાઈ પચીસ રૂપિયા ભાવ છે સારી ક્વોલિટીના. કોબીમાં સારી ક્વોલિટીમાં પચીસ રૂપિયા ભાવ છે. પછી જેવી કોબીની ક્વોલિટી એવા ભાવ. કોથમરીનો સ્ટોક પડ્યો છે આગળ. આપણે ભાવ જાણીશું આજના કેવા ભાવ પડ્યા છે. હું દસ રૂપિયા ભાવ પડ્યો છે કોથમરીમાં, ઓપન ભાવ
એ હમણાં ઓલો ઉમલો આવશે હમણાં ત્રીની માને સો.
દસ રૂપિયા ઓપન ભાવ કોથમરીમાં.
જીરા તો આવી ગયો ભાઈ, તો આવી ગયો. હા, ત્યાં જઈને કહેજો ઘરે જઈને.
એ કોથમરી લઈ લ્યો, દસ કિલો, દસ કિલો, દસ કિલો, દસ કિલો.
બે ધીરુભાઈ નો થઈ જાય હો. સારું લેતા એટલે.
લીલું લસણ, લહણમાં લસણ પડ્યું છે આગળ, જોઈ શકો છો તમે. લસણમાં સો રૂપિયા ભાવ છે. લીલું લસણ સો રૂપિયાનું કિલો.
સાઠ રૂપિયા. ટમેટા ત્રીસ રૂપિયા. ટમેટા ભરી પડશે.
પેન્સિલ વટાણા સાઠ રૂપિયા ભાવ છે કિલોનો, હોલસેલ ભાવ. ક્યાં છે? જી ફોર મરસી છે,
પચાસ રૂપિયા. આ ત્રીસ રૂપિયા.
પચાસ રૂપિયા ભાવ છે જી ફોર મરસા, તીખા એકદમ.
અહીંયા એલી લઈ કોથમરી દસ ની કિલો.
ફુલેવર પડ્યો છે, આપણે આગળના ભાવ જાણીશું. ફુલેવરના ભાવ ચાલીસ રૂપિયા ભાવ છે. સારો માલ છે અને લોકલ માલ છે. પાર્સલ માલનો અલગ ભાવ હોય છે.
વટાણિયા સોળા.
વટાણિયામાં પાંત્રીસ ચાલીસ રૂપિયા.
પાસે વટાણિયા સોળા દેશી માલ, મતલબ અહીંનો લોકલ માલ છે. પાંત્રીસ થી ચાલીસ રૂપિયા ભાવ છે કિલાનો. કારેલા છે આગળ, આપણે ભાવ જાણીશું.
પચીસ રૂપિયા મોટા ભાઈ ભાવ કેટલો છે? પચીસ રૂપિયા માલમાં જવાબદારી.
શું છે કારેલાનો ભાવ?
કારેલાનો શું ભાવ છે? કારેલા પિસ્તાલીસ.
પિસ્તાલીસ રૂપિયા ભાવ છે કારેલામાં. સકરિયા, સકરિયામાં
સાઠ વધી છે મોટા ભાઈ.
સકરિયા
ચકરિયા પંદર રૂપિયા.
હે પંદર રૂપિયા ભાવ છે સકરિયાના ભાવમાં ફૂલ મંદી.
પંદર પંદર
ગલકા પડ્યા છે આગળ, એના પણ ભાવ જાણીશું. ગલકીનો
બલકે ત્રીસ રૂપિયા.
ગલકીમાં ત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો.
સાત કિલો લોકો કાકડી હે ભાઈ, સાત સાત કિલો.